ઉધના પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતના નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત નશીલા પદાર્થો તેમજ નશામુક્ત શહેરને બનાવવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી જે અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસોની જુદી જુદી ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે મળેલી બાતમીના આધારે ઉધના વિસ્તારમાં આવેલી કલ્યાણ કુટીર સોસાયટી પાસેથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો ઉધના પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે બીઆરસી વિસ્તારમાં કલ્યાણ કુટીર સોસાયટીમાં એક જગ્યાએ ગાંજાનો જથ્થો છે જે બાબતને લઈને પોલીસે રેડ કરી હતી આ રેડ દરમિયાન પોલીસને સાત કિલો અને નવસો પંચાવન ગ્રામ એટલે આશરે આઠ કિલો જેટલો ગાં ગાંજાનો જથ્થો મળી આવ્યો છે અ આમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે એક છે સદાનંદ ઉર્ફે નિકુ ગ્રજરાજ રાઉત હર્ષ અ શત્રુઘ્ન પાટીલ અને બાબુ બિદાન શેટ્ટી આ ત્રણ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે જેમાંથી સદાનંદ અને બાપુ બંને ગંજામ ઓડિસ્સાના રહેવાસી છે અને હસ્ટે એ મહારાષ્ટ્રનો રહેવાસી છે આ ત્રણેક વ્યક્તિઓ પાસેથી પોલીસની જે જથ્થો મળે તો આ ઉપરાંત ત્રણ મોબાઈલ અને અન્ય વસ્તુઓ પણ મળી છે જેની કુલ કિંમત ટોટલ પંચાણું હજાર ની આસપાસ થાય છે પોલીસે આ ત્રણે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી એ પોલીસ કસ્ટડી પણ માંગી છે એમના બે દિવસ એમના પોલીસ કસ્ટડી પોલીસ મળી છે આ લોકો જાડિયા નામના કોઈ વ્યક્તિ પાસેથી આ ગાંધાના જથ્થો લઈ આવ્યા હોવાનું crime branch જાણવા મળ્યું છે અમે આ બધી વસ્તુઓ ચકાસી રહ્યા છીએ કે આ વ્યક્તિ આ નામનો કોઈ વ્યક્તિ છે કે નહીં અને જો છે તો ક્યાં રહે છે અથવા એ કયા પ્રકારનો ધંધો કરે છે તમામ પ્રકારની માહિતી મેળવી રહ્યા છીએ અત્યારે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં